ડભોઈ ખાતે આવેલી એક ખાનગી હોસ્પિટલમાં મહિલા દર્દીના ગર્ભાશયમાંથી 2.5 કિલોની ગાંઠની સફળતાપૂર્વક સર્જરી કરીને તબીબે સિદ્ધિ હાંસલ કરી છે. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ ગામ કુકરદા ગામમાં રહેતા મહિલા દર્દી કપિલાબેન કાલિદાસ ડુબીલ છેલ્લા 6 મહિનાથી અતિશય રક્તસ્રાવ અને અસહ્ય દુખાવાથી પીડાતા હતા, જે બાદ તેઓ દ્વારા ડોક્ટર સેજલ ચાવડાની મુલાકાત લેતા ડોક્ટર દ્વારા વિવિધ રિપોર્ટ્સ તેમજ સોનોગ્રાફી અને સીટી સ્કેન કરાવવામાં આવતા જ ગર્ભાશયમાં ગાંઠ હોવાનું માલુમ પડતા લેપ્રોસ્કોપી પદ્ધતિ દ્વારા મહિલા દર્દીની સારવાર કરવામાં આવતા 4 કલાકની મહા મહેનતે 2.5 કિલો જેટલી મોટી ગાંઠ સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવી હતી. હાલ મહિલા દર્દીની હાલત સ્થિર અને સુધારા પર છે. અસહ્ય પીડાથી પીડાઈ રહેલ આ દર્દીનું સફળતાપૂર્વક સારવાર કરવામાં આવતા જ દર્દીના પરિવારના સભ્યોએ ડોક્ટર સેજલ ચાવડાનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ડૉક્ટર સેજલ ચાવડા, લેપ્રોસ્કોપિક ગાયનેક ઓપરેશનનો નિષ્ણાત, ડભોઈ ખાતે શ્રી હરિ હોસ્પિટલમાં લગભગ છેલ્લા 20 વર્ષથી સેવા આપું છું. હવે ગયા અઠવાડિયે મારી પાસે એક અંતરિયાળ ગામમાંથી, કુકરદા, કે જે છોટાઉદેપુર જિલ્લામાં આવેલું છે, ત્યાંના એક પેશન્ટ આવ્યા અને જે છેલ્લા 6 મહિનાથી અતિશય રક્તસ્રાવ અને ખૂબ અસહ્ય દુખાવાની એની તકલીફ હતી અને એમને એ મારી પાસે નિદાન માટે આવ્યા કે જેની અંદર આપણે વિવિધ રિપોર્ટો, સોનોગ્રાફી અને સીટી સ્કેન કરાવતા આપણને લગભગ 2.5 કિલો જેટલી મોટી ગાંઠ માલુમ પડી અને એનું નિદાન થયું. એમને અમે અહીંયા આપણે લેપ્રોસ્કોપી સર્જરીની સુવિધા હોવાથી એમને અમે વાટકાપ વગર ઓછામાં ઓછા દુખાવા ના થાય એવી રીતે આપણે સર્જરી, લેપ્રોસ્કોપી અને લેસર સર્જરી એમને સમજાવેલ અને આપણે કાલે એટલે 4/6 ને બુધવારે આપણે એમનું સફળતાપૂર્વક લેસર સર્જરીથી લગભગ 2.5 કિલોની ગાંઠ સફળતાપૂર્વક બહાર કાઢી છે અને અત્યારે દર્દી ખૂબ જ સ્થિર અને ખતરાની બહાર છે.
આપણે કેટલા ઓપરેશન ચાલ્યું છે?
Thank you. લગભગ 4થી 4 એક કલાકની મહેનત પછી અમે એ ગાંઠ કાઢવામાં સફળતા મળી છે.
દર્દીનું નામ?
દર્દીનું નામ છે કપિલાબેન કાલિદાસભાઈ ડુંગરા ભીલ, ઉંમર વર્ષ 45.